થોડોક નાખી દીધો છે, ખાઈ છે બી.
હાલા ગાડી ઢકાઈ ગઈ છે, હવે જાય છે. બાઈને મેલ દેવી, આગળ ગોંડલ લઈને જાવી છે.
એ માટી હલવાનો ત્રણ ત્રણ ભેગા. હવે નીકળીએ. આ ગાડી છે ભાઈ, બધી બગાડી નાખી બિચારીની આજ તો વરસાદે. રામ રામ દૈરાન, જય દ્વારકાથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છે દાયરો, બધું મજામાં? તો ભાઈ અત્યારે આપણે વાડી આવી ગયા હતા, બરદને ઝીંઝવો બીંજવો વાટીને નાખી દીધો છે ને પછી જવું છે માણાવદર. કા ટુ વ્હીલ લઈને જવાનું થાય ને કા બોલેરો લઈને જવાનું થાય, એમાં ગમે એક વસ્તુ લઈને જવાનું થાય. તો આ ટોળ બરદનું તો કરી લીધું છે, ભેહુંની તો ચરવા ઉયું ગયું છે, તો બરદને નાખીને હમણાં નીકળીએ. આ ઝીંઝવો ભાઈ વાઢીને રાખી દીધો છે ને થોડોક નાખી દીધો છે, ખાઈ છે બી. હાલો તો ભાઈ જાય છે એ માણાવદર ટુ વ્હીલ લઈને. બોલેરામાં તો ફોન આવતો ભરવાની થાય બોલેરો લઈ ગયા. ત્રણ ચાર ભાઈ બંધ છે, વાત જોઈને બેઠા છે, કંઈક અહીંયા મેળા જેવું છે તો ત્યાં જાય છે, એ રખડી આવીએ ઘડીક. ફોન આવશે તો બોલેરો લઈ જાવ ભર લે, ગોંડલ જવાનું થાય રહી જાય.
ચૂપ, ઉભો રે, ઉભો રે, ઉભો રે. એક એક નખાય, એક એક નખાય. તું નાખજે પછી. લે.
હાલો ભાઈ આવી ગયા ગાડી ભરવા, આપણે અહીંયા ભરવાની હતી ત્યાં. ને અહીંયા માટી છે જાજા. હાલો ભાઈ ભરાય છે ગાડી. આ અમારા રાજા ભાઈ, આ બાપુ.
હાલા ગાડી ઢકાઈ ગઈ છે, હવે જાય છે. બાઈને મેલ દેવી, આગળ ગોંડલ લઈને જાવી છે. હા, આગળ બાઈને મેલ દેવી છે. આ ગમે ત્યાં જગ્યા હોય ત્યાં. રમેશભાઈ હાકે. આ ઈકામાં દબાવી દે, હા એ દબાવી દે. રમેશભાઈ દબાવે. આગળ અમે રમેશભાઈ જાહુ ગોંડલ. આખી ઢાંકી દીધી છે કમ્પ્લીટ.
હાલો ભાઈ, ગાડી ભરીને ન્યા ન્યા રાખી દીધી છે ને હવે જમવા જાય છે. જમીન આવીને પછી નીકળીએ ખાઈ પીને નિરાંતે. હું મયુરભાઈ જવાના છીએ. ભરેલી રાખી દીધી ત્યાં તાલપત્રી ઢાંકી પેક કરી.
હવે અમે અટાણે જમવાનું ટાણું થઈ ગયું એટલે અટાણે કઈ ગાડી હાંકવાની મજા આવે નહીં. ધીરે ધીરે જમી લઈને પછી જ મજા આવે.
હા તો જાય પછી હું છે વહેલા મોડા જમવા જઈમાં વિનાના રહી રાતે બાર એક વાગે આવીએ. હા તો ટાણે છે તો જમી લઈ પછી નીકળીએ, પછી ઉપાધિ નહીં, ભલે સવારે આવીએ. હાલો ભાઈ, ખાઈ પીને આવી ગયા ને હવે જઈએ છીએ આ ગાડી લઈને આપણા વાળી, અને ઓલી ગાડીએ મોકલી દીધી ભેં ભરવા. અને હવે હું મયુરભાઈ જઈએ છીએ આપણે અહીંથી માણાવદરથી નીકળીએ છીએ વંથલી થઈને જુનાગઢ થઈને આપણે જવાનું છે ગોંડલ, ઘઉં ખાલી કરવાના છે ગોંડલ આપણે. તો હવે નીકળીએ છીએ, ડીઝલ બીઝલ નહીં તો બધું કમ્પ્લીટ છે. હવે એક વંથલી આપણે ઊભી રાખવી મામા દેવે, બાકી નીકળી જવાનું છે, હવે ક્યાંય ઊભી નથી રાખવાની. હાલો ભાઈ, પૂગી ગયા મામા દેવે. હાલો ભાઈ, મયુર સિગરેટ ચડાવી દઈએ પછી દર્શન કરીને નીકળીએ. ગાડી આપણી માં સામે રાખી દીધી. જય મામા દેવ. હાલો ભાઈ, દર્શન કરી લીધા છે ને હવે નીકળીએ છીએ. હવે મયુર રાખશે ને આપણે સાઈડમાં બેઠા આવીએ. ગાડી આપણી ભરેલી વાહે પડી, તાલપત્રી નાખેલ કમ્પ્લીટ. હવે જઈએ છીએ. હાલો મયુરભાઈ, ચડી જાવ સીટે. હવે આપણે કેલેન્ડરમાં અહીંયા સુધી આવી ગઈ વંથલી સુધી આપણે.
વાઈટું ગોંડલ હો, આગળ તારે જા ગાઈ જા.
હવે એને હાંકવાની સેટ સુધી.
મયુરભાઈ આપણે ચડી જા.
હવે આપણે બેઠા જાઉં.
જુનાગઢ ટપી ગયા અને વરસાદ ચાલુ થઈ ગયો હે. આપડે રમેશભાઈ ગાડી હાકે હે.
વરસાદ ભાઈ ચાલુ થઈ ગયો છે અને આપણો જ વારો આવ્યો, અહીંયા તો કઈ હતી નહીં.
હું હવે ધીરીક વાર પછી અડી. ગાડી જ આપણી ઢાકેલી છે કમ્પ્લીટ, કઈ બીક નથી. વરસાદ પડે એટલે આમ હારો હારો. રમેશભાઈ ને મજા આવે છે હાંકવાની, હું ભલે હાકે.
અટાણે તો ભાઈ રાઈટ જ મજા જ આવે ને હાંકવાની.
ગરમી ચડી ગઈ છે રમેશભાઈ ને, કાચ બંધ થઈ ગયા હે.
ગરમી કાચ બંધ થઈ ગયા, ગરમી જ જાય ને આમાં.
આપણે એસી તો કઈ છે નહીં.
વરસાદ તો તો પડે.
વરસાદ આવું છૂટ પડે એક ધારો.
હાલો ભાઈ, જુનાગઢ વટીને આપણે વરસાદ રહી ગયો છે ને ઊભી રાખી છે જરાક ચેક કરવા હાટું. કાંઈ વાંધો નથી ને આવ્યો, તાલપત્રી બાલપત્રી બધી કમ્પ્લીટ છે ને એમ તો ચેક કરી લીધું છે ને. હવે ગાડી બતાવું, થોડુંક વજન વધી ગયો છે, કમાઈનું બધું હેઠી બેસી ગઈ છે જરાક, ટાયર ને બધું. અહીં તો નિરાંતે આપણે પુગાડી દઉં, ઉપાધિ નથી કાંઈ. ગાડી તમને બતાવી દઉં. હા ભાઈ, ગાડી આ વાસળિયું હેઠે ઢહળાતું આવે તો હેઠે અડી ગયું હવે જમીનમાં. ટાયર જરાક બેસી ગયું છે વધારે, બાકી કાંઈ કમ્પ્લીટ છે બધું. જોઈ લ્યો.
હાલો તો ભાઈ હવે નીકળીએ આગળ ધીરે ધીરે, એટલે પૂગતા થાય. એટલે પેસેન્જરને લઈ લઈએ ભેગો, એટલે પછી ઉપાધિ નહીં. હાલો ભાઈ નીકળી ગયા હવે. હાલો ભાઈ ટોલ નાકું વટી ગયા. આ ટોલ નાકું પીઠડિયા ટોલ પ્લાઝા પાર કરી લીધું છે અને હવે સીધી ગોંડલ ઊભી રાખવી છે. અમારા આરામમાં છે હાવ.
નીંદર આવે મને,
હાલો જવા દઈએ આપણે.
મને આવે નીંદર.
હાલો ભાઈ પૂગી ગયા યાર્ડે ને હવે ખાલી કરી નાખીએ. હાલો તો ભાઈ ખાલી થઈ ગઈ છે ને હવે નીકળીએ છીએ અહીંથી નાસ્તો પાણી કરીને. અને બે તો વાગી ગયા છે ખાલી કરવામાં, આપણે પાલ કર્યો હતો એટલે થોડીક વાર લાગી ગઈ. અને ત્રણ વાગે તો પાછી મોકલવાની છે આપણે તાલાળા. તો હવે ફટાફટ નીકળીએ, હવે ક્યાંય ઊભી રાખવાની થતી નથી. ચા પાણી નાસ્તો બધું કરી લીધું છે અને હવે મયુરભાઈ હાકે છે અને આપણે સાઈડમાં બેઠું જવાનું છે હવે. તો હવે નીકળીએ છીએ અહીંથી એટલે કાંઈ કાંઈ પૂગી જાય. હાલો ભાઈ નીકળી ગયા અને અમારા મયુરભાઈ હાકે છે. થોડુંક ધ્યાન રાખ્યા જેવું છે, આમાં રોદા આવે છે ઘડીએ ઘડીએ ને અચાનક રોદા આવી જાય ને પાછું સિંગલ પટ્ટીનો રોડ આવી જાય. આ રીતના
ભરેલી જ નથી આવી કે ખાલી તો હાંકવી પડે ને.
ઓમ નિરાજ રાખવી પડે એમ છે. આ ડાયવર્ઝન આડા આવે ને સિંગલ પટ્ટીનો રોડ આવી જાય. આ સિંગલ થઈ ગઈ, આમાં ફૂકે ફૂક આવતા હોય તો હોરમાં નીકળી જાય આ ખાડાઓમાં. એટલે નીરજ રેખા જેવી છે ને થોડીક વાર લાગે, ગમે ત્યાં રોદા આવી જાય, બમ્પ આવી જાય. હા જો હવે ગુસ્સા આવે.
રસ્તો થઈ ગયો છે હાવ બેકાર, ગમે ત્યાં આમાં ઘૂસતા આવે, રોદા આવે, સિંગલ પટ્ટી થઈ જાય, ઘડીક ફોર લાઈન થઈ જાય, ઘડીક પાછો સિંગલ થઈ જાય. તો રોડનું કામ ચાલુ છે, હવે શું બનાવે આમાં ફોર લાઈનમાંથી તોડીને પાછો કંઈક કરે છે, એ શું કરતા હોય. હવે આગળથી આગળ પાછી ફોર લાઈન થઈ જાય. આ ફોર લાઈન આવી ગઈ હવે જો, હવે આગળ આગળ જતા પાછો સિંગલ થઈ જાય. જાતે ફેરે તો વરસાદ ચાલુ હતો તો કઈ રોદા દેખાતા જ નહોતા, પાણી ભર્યા હતા તે. અટાણે તો વરસાદ નથી, ખાલી રહી ગયા પછી તો.
આ રોતા છે અને
રસ્તો હાવ બેકાર થઈ ગયો છે. હાલો ભાઈ જો પાછો સિંગલ પટ્ટી આવી ગયો. આ કાંઈક ખોદેલું છે, આમાં ડુંગર જેવું કરેલું છે.
મને લાગે સિક્સ લાઈન બને.
સિક્સ લાઈન બને કે હવે શું થાય છે આમાં કઈ ખબર નથી પડતી. હવે બને ત્યાં ખબર પડે. આ જો અહીંયા પાછું હાવ ખોદી ગયેલું આવ્યું, ખાડા હાવ.
એક કેમ લાગે?
આ બમ્પ આવી ગયો જો, એ માટી હલવાનો, ત્રણ ત્રણ ભેગા, ત્રણ ત્રણ બમ્પ ભેગા છે.
આ ખૂટિયા નળો નળે થાય. આ તો લપ દેખાના મૂકી.
અચાનક ઠેકે તો પાટો પાટો કાઢ નાખે એકાદો કમાઈનો.
એ કેરી ને કાંઈક થાય.
ભરેલી હોય ને ઠેકી જાય તો આનો પાટો સટકાવી નાખે.
પાટા ભાંગ નાખે.
હા થાય તો કાંઈ નહીં, બીજું ન થાય કાંઈ, ઈ થાય કા ટાયર ને કા પાટો. હાલો ભાઈ આવી ગયું જેતપુર ટોલ નાકું વટીને આ સીધો જાય ધોરાજી. ના અહીંથી ઉપર ચડવાનું છે આપણે જુનાગઢ. આ વયો ગયો ધોરાજી, આ જાય છે આપણે જુનાગઢ. આપણે જુનાગઢ થઈને જ હાલવું છે, મોડું થાય એટલે, નકર તો ધોરાજી થઈને વયા જાય ખાલી. તો હાલો ભાઈ, પૂગું આવ્યા વંથલીથી એક બે કિલોમીટર છેટા થઈ, આગળ ઊભી રાખી છે અને હવે આગળ પૂગી જાય. હું કલાક થઈ છે ખાલી ગોંડલથી નીકળ્યા હતા આપણે નાસ્તો કરીને, બેમાં કંઈક બેની માથે કંઈક થઈ હતી ને અટાણે ત્રણ ને પાંચ થઈ છે, તો આ મયુરભાઈએ ઉગાડી દીધી, કલાક થવા દીધી ખાલી. તો હવે ત્યાંથી અડધી કલાકનો રસ્તો છે ખાલી. અને આપણે ત્રણ વાગે મોકલવી હતી ગા ભરવા આપણે તાલાળા, તાલાળાની બાજુમાં ક્યાંક છે. તો એ હવે હમણાં અડધી કલાકનું કીધું છે એને, તો હમણાં પૂગી જાઉં અને પછી ત્યાંથી તો એ મોકલી દેવાની છે. આપણે તો ઘીરે વૈયા જાઉં, હવે આખી રાતનો ઉજાગરો નથી કરવો. કાલ બપોરે એ પાછા આવે, કારણ કે ત્યાં જઈને હજી દોવરાવશે અને બધું કરશે, હાટું થાય તો ભરીને આવશે, નકર ખાલી આવશે. તો હવે બે કિલોમીટર વંથલી છે, પછી ત્યાંથી તો હમણાં નીકળી જાઉં ફટાફટ, અડધી કલાક જેવું થાય હવે તો. આ અમારો ડ્રાઈવર પાછો સીટે સડી ગયો છે, પાણી બાણી પીન હવે નીકળીએ. આ ગાડી છે ભાઈ, બધી બગાડી નાખી બિચારીની આજ તો વરસાદે. ખાલી નહીં, ખાલી ટાયર બાયર ચેક કરી લઈ પછી નીકળી જાય. શું કે નીંદર બિંદર નથી ને આવતી?
ના રે ના, નીંદર.
તો વાંધો નહીં. આ ભાઈ બારદાને ખાલી કરીને લેતા આવ્યા, એટલે કાંઈ ઉપાધિ છે નહીં. ટાયર બાયર ને બધું ચેક કરી લીધું છે, હવે નીકળી જાય. એટલે ઓલા સીધા ત્યાંથી લઈને નીકળી જ જાય. ડ્રાઈવર બદલશે, ગાડી તો એકને એક છે. હાલો મયુરભાઈ હાકો, એટલે નીકળી જાય વહેલા હેર પૂગતા થાય. ઓલા વાટજોને ફોન આવી ગયો છે એને.
હા, ક્યાં માણાદર આવી ગઈ?
આ એ માણસ તરત દઈ દેવાની છે ગાડી, પછી આપણે ઘીરે વયા જાવ. હાલો ભાઈ, પૂગી ગયા માણાવદર સિનેમા ચોક. પાવરાવું છે એને ગાડી દઈ દઈને પછી આપણે વયા જઈએ જાંબુડા. પાવરાવું છે આગળ ગાડી રાખીને પછી એને દઈ દઈ અને પછી નીકળી જઈએ આપણે ટુ વ્હીલ લઈને ગામમાં, ઘરે જઈને સુઈ જઈએ. હાલો ભાઈ, ઓલી મોકલી દીધી ને આ લઈને જાય છે હવે બારદાન ને બધું લઈને.